નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજી એક વસ્તુ એ છે કે સોના ચાંદીના બજાર ભાવ જાણવા માગતા હોવ, એ પણ તારીખ વાઇઝ અને એ પણ કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે, ગુજરાતમાં ભાવ કેવા રહેલા છે, ગઈકાલે કેવા ભાવ હતા, આજે કેવા ભાવ છે, બધી માહિતી તમને એક ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલની અંદર મળી જશે. આપણું જ ચેનલ છે, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાં જઈ અને જરૂરથી એ વિડીયો જોઈ લેજો. મહત્વની એક બીજી વસ્તુ એ છે કે જે ખેડૂતોએ બે બે હજારના હપ્તા માટે અરજીઓ કરેલી છે, ઘણા બધા ખેડૂત મિત્રોને બે બે હજારના હપ્તા પડે છે, ઘણા બધાને નથી પડતા, તો એના માટે પંદર તારીખ સુધી અપડેટ કરવા માટેની સરકારે છૂટ આપેલી છે, તો એનો પણ એક વિડીયો આપી દીધો છે. જરૂરથી જઈ વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાં મળી જશે. અને બે હજાર ચોવીસ માટે ઘણા નવા નામ એડ થયેલા છે અને ઘણા બધા નામ કાઢી નાખવામાં આવેલા છે, તો એનું લિસ્ટ પણ તમને ત્યાં જોવા મળી જશે. જોઈ લેજો કે તમે તમારું નામ છે કે નહીં એની અંદર. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે આઠસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ નવસો સાઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો પંચાણુંથી પાંચસો સિત્તેર રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો એકત્રીસથી બત્રીસો સિત્તેર રૂપિયા. મગની વાત કરીએ તો પંદરસો સિત્તેરથી એકવીસો ચાલીસ. સોયાબીન આજે આઠસો એંસીથી નવસો અઢાર રૂપિયા. ચોળી સત્યાવીસો બાવીસથી બત્રીસો ચાલીસ. પીળા ચણા આજે નવસો ત્રીસથી એક હજાર પંચોતેર. ચણાની વાત કરીએ જો તો સફેદ ચણા આજે સત્તરસો પચાસથી સત્યાવીસો રૂપિયા. મેથી નવસોથી બારસો નેવું. રચકાનું બીજ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ. તુવેર ચૌદસો પંચોતેરથી બાવીસો. રાયડો નવસો દસથી નવસો અડસઠ. વટાણા સાતસોથી એક હજાર. સૂકા મરચાં ચૌદસોથી છત્રીસો પચાસ રૂપિયા. એરંડો એક હજાર એકસઠથી અગિયારસો ચૌદ. રાઈની વાત કરીએ તો બારસો સિત્તેરથી ચૌદસો દસ રૂપિયા. અજમો એક હજારથી અઢારસો પંચોતેર. વરિયાળી તેરસો છાસઠથી તેરસો છ્યાસી રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો એકત્રીસો એકતાલીસથી એકત્રીસો એકતાલીસ. રાજકોટમાં આગળ ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી બસો પંચાણું.
લસણ એકવીસોથી એકત્રીસો ચોત્રીસ, અડદ પંદરસો પચાસથી ઓગણીસો પચીસ રૂપિયા, ધાણા અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, ધાણી બારસો અગિયારથી ચૌદસો નેવું રૂપિયા, તલ સત્યાવીસોથી એકત્રીસો સાઠ, ઝીણી મગફળી અગિયારસો પાંચથી તેરસો સત્તર રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો સાડત્રીસ, કપાસ આજે બારસોથી ચૌદસો પંચાણું. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવમાં ખૂબ જ મોટો એવો ઘટાડો આજે જોવા મળેલો છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સોના ચાંદીના બજાર ભાવ જાણવા હોય તો આજનો તમને વીડિયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને એ વીડિયો જોઈ લેજો. બે બે હજારના હપ્તા માટે તમારું નામ છે કે નહીં, તમને હપ્તા નથી પડતા તો શું કરવું, એ બધી માહિતી આ નીચેવાળા વિડીયોમાં મળી જશે, એટલે એના ઉપર ક્લિક કરી અને એ વીડિયો પણ જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.